આવનાર લોકસભાની ચૂંટણીને લઈને ભાજપની જોરદાર તૈયારી. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ભીંતચિત્ર દોર્યું. ભારતીય જનતા પાર્ટી દ્વારા સતત સંગઠનાત્મક રીતે કામગીરી તો થતી રહે છે, પરંતુ પોતાના વર્તમાન સાંસદો, ધારાસભ્યો અને મિનિસ્ટરોને એક્ટિવ રાખવા માટેના કાર્યક્રમનું પણ આયોજન થતું રહે છે. ત્યારે આ કાર્યક્રમ પૈકીનો એક કાર્યક્રમ વોલ પેઇન્ટિંગ પણ છે. કાર્યકર્તાઓએ ઉત્સાહભેર વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આજે અંબાનગર ખાતે વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ, હર્ષ સંઘવી અને સ્થાનિક ધારાસભ્યો મોટી સંખ્યામાં વોલ પેઇન્ટિંગ કરતા જોવા મળ્યા હતા. કોઈ ધારાસભ્યએ કમળનું ચિત્ર બનાવ્યું તો કોઈએ ફરી એક વખત મોદી સરકાર લખી વોલ પેઇન્ટિંગ બનાવી કાર્યક્રમમાં હાજરી નોંધાવી હતી. પોતાના નેતાપદને બાજુ પર મૂકીને સામાન્ય કાર્યકર્તાઓની જેમ સાંસદ અને ધારાસભ્ય પણ આવનારી લોકસભાની ચૂંટણીના કામે લાગે તે પ્રકારના હેતુથી આયોજન કરવામાં આવ્યું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
નમસ્કાર મિત્રો, 2024ના લોકસભાના ઇલેક્શનની તૈયારી ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ શરૂ કર્યું છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ ગુજરાતમાં આવ્યા. એમણે ગાંધીનગરના શ્રી અમિતભાઈ શાહ સાહેબના કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને આખા ગુજરાતની કુલ મળીને 26એ 26 સીટ એના ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ એક સાથે કરીને એક નવો ચીલો એ ગુજરાતમાંથી શરૂ કર્યો અને સાથે સાથે એમણે પ્રચારનો પડઘમ પણ શરૂ કરી દીધા. ત્યાર પછી પણ અમારી અનેક મિટિંગો, અનેક મોરચાઓ સાથે, અનેક કાર્યકર્તાઓ સાથે એ શરૂ છે અને વ્યવસ્થા પણ અમે ગોઠવાઈ રહ્યા છીએ. આ જ કાર્યક્રમના ભાગરૂપે કેન્દ્રમાંથી મળેલી સૂચના મુજબ આખા દેશમાં દરેક કાર્યકર્તાએ પોતાના હાથથી દિવાલ ઉપર ફરી એકવાર મોદી સરકાર લખવું જોઈએ. કમળનું નિશાન ભલે વાંકું ચૂકવા હોય તો પણ એ કરવું જોઈએ, જેના કારણે એનું ઇન્વોલ્વમેન્ટ આવે. એ પ્રકારની એક ભાવના સાથે આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ આ શરૂ કર્યું છે. આજે મેં પોતે પણ દિવાલ ઉપર કમળનું નિશાન ચિતર્યું છે. અમારી સાથેના અમારા શહેર અધ્યક્ષ અને ધારાસભ્યો પણ ફરી એકવાર મોદી સરકાર આ શબ્દો પોતાના હાથથી દિવાલ ઉપર ચિતર્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરની ઓળખ, કાર્યકર્તાની ઓળખ છે કે પહેલાંથી એ દિવાલ ઉપર પોતે ચિત્રામણ કરતા હતા અને એના દ્વારા પોતાનું ઇન્વોલ્વમેન્ટ આવતું હોય, ભલે ગમે એટલો મોટો કાર્યકર્તા હોય પણ એ પોતે પેન્ટિંગ કરતો હતો.
અને આ વખતે પણ અમે ગુજરાતમાં શરૂ કર્યું છે. એના કારણે કાર્યકર્તામાં જાગૃતિ આવી છે. આજે સાંજ સુધીમાં પણ અમદાવાદમાં પણ દરેક દિવાલ ઉપર આ ચિત્રામણ થાય એના માટેની સૂચના પરમ દિવસની મિટિંગમાં આપવામાં આવી છે અને આખા ગુજરાતમાં આ કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.